Praise the Lord. Good morning. પ્રભુની સ્તુતિ થાવ. આજે સવારમાં પણ આપણા ઈશ્વરે આપણને એકલા રાખ્યા નથી. તેમનું વચન કહે છે, હું તને કદી મૂકી દઈશ નહીં. હાલેલુયા. અને તને તજીશ પણ નહીં. દેવનું વચન છે વાલા મિત્ર. અને આપણી સાથે એવા પ્રભુ છે કે જે આપણી પ્રાર્થનાઓની અવગણના કરતા નથી. હાલેલુયા. હિચકિયા રાજાને કહેવામાં આવે છે કે તારી પ્રાર્થના સાંભળવામાં આવી છે. હાલેલુયા. આંસુ અને રુદન સાથે પ્રભુને વિનંતી કરે છે અને તેની પ્રાર્થના સાંભળવામાં આવે છે. હાલેલુયા. Praise the lord. એક કોળીની જેમ નમ્રતાથી પ્રભુની પાસે જઈએ છે ત્યારે પણ તેઓ આપણી પ્રાર્થના સાંભળે છે. અને લોહિયાવાળી સ્ત્રીની જેમ વિશ્વાસથી કબૂલ કરી લે છે, મળી ગયું છે, અને આપણા પ્રભુ આપે છે. જેમણે જે પ્રમાણે વિશ્વાસ રાખ્યો કર્યો એ પ્રમાણે તેઓના જીવનમાં બન્યા વગર રહ્યું નથી. હાલેલુયા. અને માટે વિશ્વાસ કરીએ, વિશ્વાસ રાખીએ. થોડા વર્ષો જૂની આ વાત છે, પણ સાઉથની અંદર એવા એક ગામમાં આ સત્ય હકીકત બનેલી છે. સઘળી બાબતોને નામ, પ્રસંગો અલગ રૂપ આપતા એક પ્રભુના સેવક હતા અને અન્ય વિશ્વાસીઓ મધ્યે સેવાનું તેમને તેડું હતું, બોજ હતો, અને તેઓ બહુ ઈમાનદારીથી પ્રભુનું કાર્ય કરતા હતા. અને પ્રભુએ તેમની સેવાઓને આશીર્વાદ આપ્યા અને ઘણા બધા લોકો પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવા લાગ્યા. એક ચર્ચ હોલ બનાવવામાં આવ્યો, કેમ કે હવે પોસિબલ ન હતું કે એટલા બધા લોકો કોઈના ઘરે બેસી શકે.
પ્રભુએ સરસ મજાનો ચર્ચ હોલ આપ્યો, સગવડતા સાથેનો. અનેક ત્યાં બેન સફાઈ માટે રાખ્યા હતા. એ બેન એ ચર્ચની, એ દેવળની માવજત કરે, સાર સંભાળ રાખે. એ પ્રભુના સેવક અલગ અલગ ગામોમાંથી તે વારા પ્રમાણે ચર્ચ ચલાવવા માટે આવતા અને અઠવાડિયામાં એકવાર અહીં પણ તેઓ પ્રભુનું ચર્ચ, પ્રભુની ભજન સેવા, પ્રભુનું ભજન કરવા માટે બધા લોકોની સાથે એકઠા થઈને તેઓ ભજન સેવા ચલાવતા. ધીમે ધીમે એ ચર્ચ પણ નાનું પડવા લાગ્યું. પણ જ્યારે સારું કાર્ય થાય છે ત્યારે શેતાન પણ એને રોકવા માટે ઘણા બધા એવા ધમપછાડા કરે છે, નહીં? અને બન્યું એવું, કેટલાક એવા પ્રસંગોને લઈને, કેટલીક એવી બાબતોને લઈને એવું બન્યું કે લોકો પોતાના માર્ગમાં પાછા ફરી ગયા, પ્રભુથી દૂર ગયા, જૂના જીવનમાં ચાલ્યા ગયા. હવે કોઈ આવતું ન હતું. પેલા બેન દર રવિવારે ચર્ચ ખોલે, સાફ કરે. પ્રભુના સેવકે એમને કહ્યું કે હવે ચર્ચની દેવળની ચાવી મને આપી દો, જ્યારે બધા આવશે ત્યારે ફરીથી શરૂઆત કરીશું. પણ પેલા બેન પ્રભુના સેવકને આજીજી કરવા લાગ્યા કે તમે મારી પાસેથી આ ચાવી ન લેશો, હું રોજ ખોલીશ ચર્ચ, રોજ સફાઈ કરીશ અને રોજ પ્રભુને પ્રાર્થના કરીશ કે આ ચર્ચ ફરી એકવાર ભરાઈ જાય. પ્રભુના સેવકે થોડી વાર વિચાર્યું ને પછી એ ચાવી એ બેનને આપી દીધી. સારું, તે બેન રોજ સવાર સાંજ ચર્ચ ખોલે, બપોરે ખોલે અને સાફ કરે, પ્રાર્થના કરે. અને એક ક્રિસમસ આવી ત્યારે આખું ચર્ચ ભરેલું હતું. એક રવિવાર આવ્યો, આખું ચર્ચ ભરેલું હતું. અને ફરીને એકવાર એ ગામનું એ ચર્ચ ધમધમી ઉઠ્યું. સ્તુતિ આરાધનાના નાદ એ પ્રભુ મંદિરમાંથી સંભળાવા લાગ્યા. પ્રાર્થનાની અંદર લોકોના જીવનોમાં કાર્ય થવા લાગ્યું અને પ્રભુના વચનો દ્વારા ઘણા બધા હૃદયો બદલાઈ જતા હતા.
પ્રભુના સેવકે પેલા બેનને બોલાવીને તેમનો આભાર માન્યો. તેમની પ્રાર્થના દ્વારા એ બધું શક્ય બન્યું હતું. તેમની પાસે એ બહેનને માટે બોલવાના શબ્દ ન હતા. તેઓ એટલું જ બોલ્યા, બેન, પ્રભુ તમને આશીર્વાદ આપો. વાલા મિત્રો, જ્યારે આપણે સાચા હૃદયથી, મનથી પ્રભુને રોજ વિનંતી કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, ત્યારે પ્રભુ આપણું સાંભળે છે. હાલેલુયા. આપણી પ્રાર્થનાઓ જાણે એ સૂકી ભૂમિ પર જે વચનનું બીજ રોપવામાં આવ્યું છે એમાં પાણી નાખે છે અને ઈશ્વર તેને વૃદ્ધિ આપે છે. હાલેલુયા. વ્યક્તિઓના મન બદલાય છે. આધુનિક જમાનો છે, ટેકનોલોજીનો જમાનો છે, લોકો વધારે વ્યસ્ત થઈ ગયા છે. કામો કરતા બીજા આનંદ પ્રમોદના, ટેકનોલોજીના આશીર્વાદોમાં વધારે વ્યસ્ત થઈ ગયા છે અને માટે જે પ્રાર્થનાઓની સાંકળો બંધાવી જોઈએ ત્યાં બળ ઓછું થઈ ગયું છે. અને ઘણી બધી વાર એના લીધે પ્રાર્થનાના બળ વગર, પ્રાર્થના દ્વારા જે સામર્થ્ય મળે તેના વગર, પ્રાર્થના દ્વારા જે બંધનો તૂટે તેના વગર પ્રભુના લોકો નબળા પડી ગયા છે. કેમ કે આજે બપોરની વેળાએ એ લોકો મનપસંદ ક્રિયાઓ કરવા પસંદ કરે છે, આરામ કરવાનું પસંદ કરે છે. ચોક્કસ ઘણા બધા કારણો છે. સ્વાસ્થ્ય પણ સારું નથી, કેમ કે જે પ્રભુએ ખોરાક ઉત્પન્ન કર્યો છે એની જગ્યાએ બીજો એક ખોરાક જે જગતનો પ્રચલિત ખોરાક છે એ લેવાય છે. શરીર નબળું પડતું જાય છે, શરીર થાકી જાય છે અને તેમાં રોગો ઉમેરાતા જાય છે. કડવી વાતો છે વાલા મિત્રો, પણ ઘણી બધી સનાતન સત્ય છે. ઘૂંટડો પ્રભુની આગળ નમવાની જગ્યાએ ખુરશી પર બેઠા મોબાઈલ વધારે જોવાય છે.
હવે ટીવી એટલું ઇમ્પોર્ટન્ટ નથી રહ્યું, કેમ કે બધું જ એક વ્યક્તિના મોબાઈલના અંદર તેમને મળી જાય છે. એને કોઈ આપણે દોષ નથી આપી શકતા મોબાઈલને માટે, કેમ કે એના દ્વારા તો સારા કામો પણ થઈ શકે છે, પણ અતિશયોક્તિના કારણે, વધી જવાના કારણે જે બાબતો પ્રભુની પાસે લાવે એનાથી વિપરીત પરિણામ આવી રહ્યું છે. વાલા મિત્રો, જો આજે આપણે પ્રાર્થનાઓ કરીશું ઘરમાં, કુટુંબમાં, તો આવનાર પેઢી પ્રભુને ઓળખશે, પ્રાર્થનાવાદી થશે, પ્રભુ મંદિરમાં પ્રભુનું ભજન કરવા માટે નમવાના માટે જશે. જો આજે આપણે ફરી એકવાર પ્રાર્થનાઓનું બળ લગાવી દઈએ તો આજે પણ એ જ ઈશ્વર છે જેમણે બે માછલી અને પાંચ રોટલીમાંથી પાંચ હજાર કરતાં વધારે પુરુષોને જમાડ્યા, ઉપરાંત સ્ત્રીઓ અને ઉપરાંત બાળકોને જમાડ્યા. Hallelujah, praise the lord. બસ પ્રાર્થના કરવાનું પડતું ના મૂકીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, ચારે તરફ પ્રભુ અમે જોઈ રહ્યા છે. પ્રભુ, તમારા બાળકોની અંદર તેમના જીવનોમાં બહારનું જીવન વધારે એક્ટિવ છે, બહારનું જીવન, જગતનું જીવન જાણે ઘૂસી ગયું છે. અને પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, અમે તમને વિનંતી કરીએ છીએ, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, તમારા લોકો તમારી ગમ ફરે, પોતાના ઘૂંટણો નમાવે, જગતના ક્ષણિક આનંદવાળા જીવનમાંથી બહાર આવે અને પ્રભુ પ્રભુના વચન વાંચે, પ્રભુના વચન સાંભળે, પ્રભુની સંગતિમાં ભાગ લે, ગીતોથી, સ્તોત્રથી તમારી સ્તુતિ કરે, પોતાનું જીવન ફરી એકવાર જગતના રસ્તાઓથી બદલીને તમને જીવન સોંપે એવી પ્રાર્થના કરીએ છીએ. અને અમે જાણીએ છીએ પ્રભુ, તમને તો કશું જ અશક્ય નથી. તમે તો આજે પણ એ જ ઈશ્વર છો, તમે તો આજે જ એ પ્રભુ છો. અમે હૃદયના બોજ સાથે, હા પ્રભુ, અમે પૂરા અંતઃકરણથી પ્રભુ, હૃદયના ઊંડાણોથી પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ. ઘણા બધા નાશમાં જતા આત્માઓ બચી જાય માટે ઘણા બધા પ્રાર્થનાના યોદ્ધાઓ ઘરોમાં, કુટુંબોમાં, પરિવારમાં ઉત્પન્ન થાય એવું થવા દો. ઘણા બધા લોકો પ્રભુ તમારી ગમ ફરે પ્રભુ, કુટુંબોનો બચાવ થાય, સમાજનો બચાવ થાય પ્રભુ, તમારા લોકોનો બચાવ થાય પ્રભુ. અને પ્રભુ પ્રભુ મંદિરોમાં પાછી ભીડ અમે જોઈ શકીએ એવું થવા દેજો પ્રભુ. અમે જાણીએ છીએ કે પ્રભુ તમે એ બધું કરી શકો છો અને તમને બધું શક્ય છે. પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, જો કોઈ આજે તમને વચન આપે છે કે અમે આજથી રોજ પ્રાર્થનાઓ કરીશું, ઘણા બધા એવા લોકો કે જે જગતના જીવનમાં વ્યસ્ત છે તેઓ પાછા ફરે, ઘણા બધા લોકોને તેઓ તૈયાર કરે, ત્યારે પ્રભુ તેમની સેવાઓને આજે તમે નોંધમાં લેજો, તેમના નિર્ણયને આશીર્વાદિત કરજો અને તેમને અને તેમના પરિવારને, તેમના કુટુંબને તમે આશીર્વાદો પર આશીર્વાદો આપજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય જલ્દીથી આવે ને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દો પ્રભુ. સાથે સાંભળનારને આશીર્વાદ આપો, તેમના ઘરોમાંથી તમામ બીમારીઓ દૂર કરો, દુઃખ, ચિંતા, મુશ્કેલીઓ, તકલીફો પ્રભુ તમે તેમના ઘરમાંથી દૂર કરો, શોક દૂર કરો, આનંદથી તે ઘરોને ભરી દો પ્રભુ. હા પ્રભુ, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો, નાણાંનો આશીર્વાદ આપો, મકાનનો, લોનનો આશીર્વાદ, સારી તંદુરસ્તીનો આશીર્વાદ આપો પ્રભુ. બીમારીઓ દૂર કરી દો પ્રભુ પિતા, લડાઈ ઝઘડા દૂર કરી દો પ્રભુ, જોબ આપો, બિઝનેસને પ્રભુ આશીર્વાદિત કરો, બિઝનેસને આશીર્વાદિત કરો. સાથે પ્રભુ તમે વિદેશ જીવન તેમના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરો પ્રભુ, ભણવાને માટે, કુટુંબ સાથે, પરિવાર સાથે રહેવાને માટે અને નોકરી કરવાના રસ્તા ખુલ્લા કરો પ્રભુ પિતા. હા, મકાન લઈ શકે પ્રભુ મકાન વેચી શકે પ્રભુ પિતા, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મનબુદ્ધિ લોકો, માનસિક લોકો, વિકલાંગોની પણ તમે સાથે રહેજો. અમારી પણ સાથે રહેજો. મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. હવે જે બે બાબત બાકી રહી છે પ્રભુ, એના પર તમે રસ્તા બહુ જલ્દીથી ખુલ્લા કરો. એના માટેના પ્રભુ તમામ રસ્તો તમામ રસ્તાઓ, સગવડો અને તમારા દૂતોને દ્વારા પ્રભુ તમે એને શક્યતામાં બદલી નાખજો પ્રભુ. હમણાં સુધી હું તેલી ભૂલને માફ કરજો અને સાંજે આભાર માનતી લાવજો માગતા પ્રભુ ઈસુ માટલું સાંભળો, દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.